બીજી જાન્યુઆરીએ વહેલી સવારે છ વાગે ભાટપોર ગામમાં મહિન્દ્રાના વર્કશોપની પાછળ એક રોહિતગીરી મકસદગીરી નામના એક ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડના પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ પરત જતો હતો એ દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોડીના ઘા મારી એનું મૃત્યુ નિપજવામાં આવ્યું હતું બાજુમાંથી છરીના આપણે છરી અને હથોડી અને આ બનાવ બન્યા પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસમાં મહેનત કરી રહી હતી એમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા અને પીઆઈ જૈન ગોસ્વામીની ટીમને માહિતી મળતા એ બંને પીઆઈ તથા એમના બે પીએસઆઈ પીએસઆઈ ભાટી પીએસઆઈ દેસાણી અને બીજા છ માણસોની ટીમ દસ માણસોની ટીમ છેલ્લા આઠ દિવસથી મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ અને છેલ્લે બિહાર બિહારના સિવાન જિલ્લામાંથી પરમ દિવસે મોડી રાત્રે એક ઓપરેશન હાથ ધરી વિક્રાંત રામબાબુ સિંઘ રાજપૂત અને એનો નાનો ભાઈ સિદ્ધાર્થ રામબાબુલ સિંહ રાજપૂત નાઓની ધરપકડ કરી ત્યાંથી પ્રાંતિશ રિમાન્ડ લઈ અને અહીંયા ચાર દિવસના રિમાન્ડ લાવવામાં આવ્યા છે આ લોકો ત્યાંથી નેપાળ ભાગવાની ફિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળ ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંનેને દબોચી લીધા અને પકડી લઈને ઓપરેશનમાં સાડા ચાર પાંચ દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈ અને પીએસઆઈ ની ટીમો સતત સિવાન જિલ્લાનું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનતવાળું ગામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને પકડવામાં આવ્યા હતા આ આમાં વિક્રાંત અને એનો ભાઈ સિદ્ધાર્થ સુરતમાં જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલા રહેતા હતા ત્યારે આની સાથે જે મરણ જનાર છે એની સાથે ઓ સિક્યુરિટી ગાર્ડ તરીકે બંને સાથે નોકરી કરતા હતા બંનેને પૈસાની કોઈ બાબતમાં ઝઘડો થતા વિક્રાંતના માથામાં મારી દીધેલું મરંજનર રોહિતે આ બાબતે એક વર્ષ સુધી એને સતત મગજમાં આ રાખી આ બંને ઈસમો એક ત્રીજા બંને ભાઈઓ એક ત્રીજા હિસાબ સાથે અહીંયા સુરત લાવી ત્રણ ચાર દિવસ સુધી રેકી કરી અહીંથી એક બાઇક ની ચોરી કરી અને બાઇક ની ચોરી કર્યા બાદ અને ચપ્પુ અને ફાયરિંગ કરી નીપજાયું તો પહેલા એક ગોળી પેટમાં મારી પછી પિસ્ટલ લોડ ન થઈ ફરી તો એને ચપ્પુથી એટલો ગુસ્સો એના ઉપર હતો કે અશક્ય ચપ્પુના ઘા મારી એનું મોત નીપજાયું હતું આ બંનેને પકડી આગળની કાર્યવાહી માટે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીત ચાલુ કરી